નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, વિડીયોની શરૂઆતથી જ તમને એક જાણ કરી દઉં કે કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. પણ મિત્રો, આ બે હજાર છવ્વીસનું નવું વર્ષ ચાલુ થતાં ઘણી બધી યોજનાઓમાં સુધારા વધારા કરવામાં આવ્યા છે. એવી જ રીતે મિત્રો, આ નવા વર્ષમાં જે કિસાન સન્માન નિધિ યોજના છે, જેમાં આપણને બે હજારનો હપ્તો મળે છે, એ કિસાન સન્માન નિધિ યોજનામાં પણ અમુક પ્રકારના સુધારા કરવામાં આવ્યા છે. અને મિત્રો, આ નવા વર્ષમાં સરકારશ્રી દ્વારા એક એવું નવું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે અને એ લિસ્ટમાં જે જે ખેડૂતોના નામ હશે માત્ર એમને જ આ બે હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે. એટલે હવે એ નવું લિસ્ટ છે એ આપણે કેવી રીતે મેળવવું, ક્યાંથી મેળવવું અને જો લિસ્ટમાં નામ ન હોય તો એ લિસ્ટમાં નામ લાવવા માટે શું કરવું, એ તમામ પ્રકારની માહિતી હું આજના આ વિડીયોની અંદર તમને આપવાનો છું. એટલે તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે હવે પછી જે બાવીસમો હપ્તો મળે છે એ તમામ ખેડૂતોએ જોઈ લેવું કે લિસ્ટમાં નામ છે કે નહીં, બરાબર. જો નામ ન હોય તો એમાં અમુક પ્રકારના સુધારા વધારા કરવાથી તમારું નામ પણ એની અંદર આવી શકે છે. એટલે તમામ ખેડૂત મિત્રોએ આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેવો, જેથી કરી તમને પૂરેપૂરો ખ્યાલ આવી જાય. હવે મિત્રો, આ નવા વર્ષમાં જે નવું લિસ્ટ છે એ મેળવવા માટે શું કરવું, બરાબર? તો તેની માટે મિત્રો સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરી એની અંદર એક વેબસાઇટ જે છે એ આપણે સર્ચ કરવાની છે, બરાબર, જેનું નામ છે પીએમ કિસાન, બરાબર. માત્ર આપણે પીએમ કિસાન લખી અને સર્ચ કરી લેવાનું છે. હવે મિત્રો, ગૂગલની અંદર આપણે એ સર્ચ કરશું એટલે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ આપણી સામે આવી જશે, બરાબર. એમાં લખેલું બતાવે છે P M Kisan dot G O V dot in. A website ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું આપણે એની ઉપર ક્લિક કરશું એટલે કિસાન સન્માન નિધિનું ડાયરેક્ટ જ ઓફિશિયલ પેજ આવી રીતે ખુલી જશે, બરાબર. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જે જોઈ રહ્યા છો તે સન્માન નિધિની ઓફિશિયલ વેબસાઇટની સ્ક્રીન છે, જેની અંદર બે હજારના હપ્તાને લગતી તમામ માહિતી આપણને આ જગ્યા ઉપર બતાવે છે, જેમાં તમે ઈ કેવાયસી કરી શકો છો, નવા ખેડૂત નોંધણી કરી શકો છો, તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, બરાબર. મતલબ તમે તમામ વસ્તુ આની અંદર જોઈ શકો છો, બરાબર. પણ મિત્રો, અત્યારે આપણે જે જોવાનું છે, જે નવું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, નવા વર્ષનું જે નવું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે એ આપણે જોવાનું છે. તો એના માટે મિત્રો તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર આપણને બતાવે છે લાભાર્થીઓની યાદી, બરાબર મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા ન્યૂ જેવું લખેલું બતાવે છે, ઉપર લખેલું બતાવે છે ન્યૂ, એટલે કે નવું લિસ્ટ જે છે એ બતાવે છે. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમારે જે તાલુકાનું, જિલ્લાનું અથવા જે કંઈ ગામડાનું લિસ્ટ જોઈએ છે તે તમારે આ જગ્યા પર સિલેક્ટ કરવાનું છે. પહેલાંમાં રાજ્ય સિલેક્ટ કરવાનું છે, તો રાજ્ય હું અત્યારે આપણું રાજ્ય સિલેક્ટ કરી લઉં છું, બરાબર. ત્યાર પછી રાજ્ય સિલેક્ટ થઈ જાય મિત્રો, એટલે તમારે જે તે જિલ્લો લાગતો હોય, જે તે તાલુકો લાગતો હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. હું અત્યારે કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં છું. જિલ્લામાં કોઈ પણ એક જિલ્લો સિલેક્ટ કરું છું અને તાલુકામાં કોઈ પણ એક તાલુકો સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ ગામનું નામ બતાવે છે. હવે તમારે જે કંઈ ગામ આવતું હોય એ ગામ સિલેક્ટ કરી અને આપણને બાજુમાં બતાવે છે રિપોર્ટ મેળવો, બરાબર. એની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લેવાનું છે. મિત્રો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આખે આખું લિસ્ટ બતાવશે, બરાબર. હવે આ જે લિસ્ટ છે તે કિસાન સન્માન નિધિ યોજનામાં જે બે હજાર રૂપિયાનો જે હપ્તો મળે છે એવા તમામ ખેડૂતોનું નામ આ લિસ્ટમાં છે. હવે આ લિસ્ટમાં જો તમારું નામ ન હોય તો તમને આગામી બાવીસમો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં, જેની તમામ ખેડૂત મિત્રોએ નોંધ લેવી. તમે જોઈ શકો છો મિત્રો, આ આખું લિસ્ટ છે, બરાબર. અને એક પેજમાં નામ ન હોય તો નીચે આપણને અલગ અલગ પેજ પણ બતાવે છે. પાંચ નંબર સુધીના પેજ નંબર છે, એમાં તમારે આજુબાજુમાં સિલેક્ટ કરી અને તમને તમારું નામ મળી જશે. પણ માનો કે મિત્રો કોઈ પણ ખેડૂતનું નામ આ લિસ્ટમાં ન હોય તો તો મિત્રો ખાસ ધ્યાનથી રાખજો, ધ્યાનથી સાંભળજો. જો લિસ્ટમાં તમારું નામ ન હોય અને લિસ્ટમાં નામ લાવવું હોય તો તમારે મિત્રો કેવાયસી કરવું ફરજિયાત બનશે. માનો કે તમને હપ્તો મતલબ લિસ્ટમાં તમારું નામ છે નહીં, તો તમારે સૌપ્રથમ કેવાયસી ન કરાયેલું હોય તો કેવાયસી કરવું ફરજિયાત છે. બીજા નંબરમાં મોબાઈલ નંબર અપડેટ ન હોય તો એ કરાવવું જરૂરિયાત છે, બરાબર. મતલબ કે જે તમારે ખૂટતી માહિતી જે છે એ તમારે અપડેટ કરાવી લેવી. હવે જેવું તમે અપડેટ કરાવડાવશો એટલે તમારું નામ પણ આની અંદર આવી જશે. અને ખાસ મિત્રો એક ફાયદાની વાત મારા તમામ ખેડૂત મિત્રોને કહેવી કે હજુ સુધી કોઈ પણ ખેડૂત મિત્રો આ બે હજારના હપ્તો લેવા માટેનું ફોર્મ ભરેલું નથી તો એ પણ જાતે ભરી શકે છે, બરાબર. એમાં કોઈ પણ જગ્યાએ ક્યાંય જવાની જરૂર પણ નથી. નવા ખેડૂતની નોંધણી હાલમાં લગભગ થઈ શકે છે, તો જે તે ખેડૂતે ન કરી હોય તો એ પણ વહેલી તકે કરી દેવી, જેથી કરી આગામી હપ્તો આપણને મળી શકે. હવે મિત્રો જે તારીખની વાત આપણે કરીએ છીએ તે અમુક નિયમો મુજબ જાણવામાં એવું જણાવવામાં આવે છે કે આગામી બાવીસમો હપ્તો જે છે તેની સંભવિત તારીખ બે હજાર છવ્વીસની જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં આ હપ્તો જે છે એ મળવાપાત્ર બનશે. એટલે હવે જાન્યુઆરી મહિનો તો ચાલે છે, એટલે આ જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં અંતમાં આ હપ્તો જે છે એ મળવાપાત્ર થશે એવી મતલબ તારીખ આપવામાં આવી છે. એટલે જે તે ખેડૂતોએ કેવાયસી કે એવું કંઈ ન કરેલું હોય તો કેવાયસી કરી લો, જેથી કરી તમને આગામી બાવીસમો હપ્તો મળી શકે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમામ ખેડૂતોને પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.